ભાવનગરથી સમાચાર છે. મેયર ભરત બારડના સૂર હવે બદલાતા જોવા મળી રહ્યા છે. પહેલા આત્મવિલોપનની પોસ્ટ અને હવે અલગ નિવેદન સામે આવ્યું. મને કોઈ દબાવતું નથી, મેં વાતમાંથી વાત કરી તેનો કોઈ અર્થ નથી તેવું મેયર કહી રહ્યા છે. મારી પાર્ટીના કાર્યકરો મને મોટો ભાઈ માને છે. મારી કામ કરવાની નીતિ અલગ, કોઈ મને દબાવતું નથી, મેં ફરિયાદ નથી કરી, મારે કોઈને ફરિયાદ કરવાની હોતી પણ નથી તેવું મેયર જણાવી રહ્યા છે. તેઓની આજે સોશિયલ મીડિયા પર પહેલી તો આ પોસ્ટ અને તે બાદ તેઓના સૂર બદલાતા અહીંયા જોવા મળી રહ્યા છે. ભાવનગરથી આ ઘટના સામે આવી રહી છે. મેયર ભરત બારડના સૂર બદલાતા જોવા મળી રહ્યા છે. પહેલા તેમણે આત્મવિલોપન માટેની આ પોસ્ટ કરી અને તે બાદ અલગ નિવેદન આપ્યું અને કહ્યું કે મને કોઈ દબાવતું નથી, મેં વાતમાંથી વાત કરી તેનો કોઈ અર્થ નથી, મારી પાર્ટીના કાર્યકરો મને મોટો ભાઈ માને છે, મારી કામ કરવાની નીતિ અલગ છે, કોઈ મને દબાવતું નથી, મેં ફરિયાદ નથી કરી અને મારે કોઈને ફરિયાદ કરવાની નથી હોતી. તેઓના આ સૂર બદલાતા હવે અનેક તર્ક વિતર્ક પણ ઊભા થઈ રહ્યા છે. ભાવનગરના મેયર ભરત બારડના સૂર બદલાયા છે. અલગ અલગ નિવેદનો તેઓના સામે આવી રહ્યા છે. પહેલા આત્મવિલોપનની પોસ્ટ કરી અને હવે તેઓનું અલગ નિવેદન સામે આવી રહ્યું છે. મને કોઈ દબાવતું નથી, મેં કોઈ ફરિયાદ કરી પણ નથી, આ પ્રકારેનું નિવેદન તેઓ હવે આપી રહ્યા છે. સાથે જ તેમણે ઉમેર્યું કે મેં વાતમાંથી વાત કરી જેનો કોઈ અર્થ નથી. શા માટે હવે તેઓના આ સૂર બદલાયા છે તેને લઈને પણ સવાલો ઉઠી રહ્યા છે. શું કોઈ પ્રેશર છે? શું કોઈ તેઓને પોતાની ભૂલ સ્વીકારાઈ છે? તેને લઈને હવે જોવાનું રહ્યું. પરંતુ પહેલા આત્મવિલોપનની પોસ્ટ અને હવે તેઓના આ નિવેદન બદલાતા અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે.
ક્યારેક આવી વાત થઈ જતી હોય, એનો અર્થ એવો નથી કે બદ ઈરાદો હોય કે કોઈને મેં દબાવવા કર્યું હોય કે અથવા તો કોઈ મને દબાવતું હોય, આવી કોઈ વાત નથી. મારે તો મારા પરિવારમાં ઘણીવાર આવું કહેતા હોય છે એકબીજા, તો એનો અર્થ એવો તમારે કોઈએ લેવો નહીં. મને મારી પાર્ટીના કાર્યકર્તાઓ, મારા પાર્ટીના પ્રમુખ, મારા મહાનગરપાલિકાના ચારેય પદાધિકારીઓ મારી સાથેના બધા જ મને મોટો ભાઈ સમજે છે અને હું શિસ્તબદ્ધ કામ કરી રહ્યો છું. હાલત છે કે હું કઈ પદ્ધતિથી કામ કરું છું, મારી અલગ નીતિ હોય છે, અલગ પદ્ધતિ હોય છે અને એમાં મને કોઈ દબાવતું નથી, મને કોઈ કાંઈ કડકાઈ કરતું નથી, કોઈ એવી વાત નથી. તમે જે પોસ્ટ મૂકી મારા સોશિયલ મીડિયામાંથી તમને મળી છે. મેં કોઈને ફરિયાદ કરી નથી, જાહેરમાં ફરિયાદ મારી હોતી પણ નથી અને હું જ પોતે પાર્ટીનો વડીલ છું, પાર્ટીનો વરિષ્ઠ છું, પાર્ટીનો મોટો ભાઈ છું, મારે ક્યાંય ફરિયાદ કરવાની હોતી નથી.